આજરોજ પાદરા તાલુકાના ચોકારી ગામે ક્ષત્રિય ધર્મરથનું ચોકારી ગામના ક્ષત્રિય સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જય ભવાનીના નારા સાથે સમગ્ર ચોકારી ગામમાં રથયાત્રા ફેરવવામાં આવી હતી.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. આજ રોજ ચોકારી ગામે ક્ષત્રિય ધર્મરથ આવેલો. ગામના યુવાનોએ ખૂબ ઉમળકાભેર રથનું સ્વાગત કરેલું. જ્યારે અસ્મિતાની વાત આવે ત્યારે, નારી અસ્મિતાની વાત આવે ત્યારે અમારા ક્ષત્રિય સમાજનું આખું સંમેલન આખા ગુજરાતમાં અને ભારતમાં ઠેર ઠેર યોજાય છે અને એના અનુસંધાને અમારા ગામની અંદર રથ આવેલો. અમે ખૂબ ઉમળકાભેર એનું સ્વાગત કર્યું. આખા ગામની અંદર રથ ફેરવવામાં આવ્યો. ગામના તમામ લોકોએ સાથ સહકાર આપી અને અસ્મિતા સંમેલનને ટેકો જાહેર કરેલો છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભવાની, જય ભવાની, જય ભવાની.